આણંદ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો જિલ્લામાં કેટલા ટકા મતદાન થયું તેની આંકડો જાણવા માટે આપ સૌ કોઈ આતુર હશો, જેના આંકડા પર્સન્ટેજ અમે લઈને સામે આવ્યા છે. આણંદ જિલ્લામાં બપોરે 3 વાગ્યા સુધીમાં કુલ 52.49% આણંદ લોકસભા મત વિસ્તારમાં મતદાન થયું છે. સૌથી વધારે મતદાનની વાત કરીએ તો આણંદના આંકલાવમાં વિધાનસભામાં સૌથી વધારે મતદાન નોંધાયું છે, જ્યારે સૌથી ઓછા મતદાનની વાત કરીએ તો આણંદના ખંભાતમાં સૌથી ઓછું મતદાન અત્યારે નોંધાઈ રહ્યું છે. આંકલાવ વિધાનસભાની વાત કરીએ તો 56.73% મતદાન થયું છે 3 વાગ્યા સુધીમાં, જ્યારે ખંભાતમાં સૌથી ઓછું મતદાન 49.83% થયું છે. જ્યારે અન્ય લોક વિધાનસભાની વાત કરીએ તો બોરસદમાં 52.27% મતદાન થયું છે, ઉમરેઠમાં 51.73% મતદાન થયું છે, આણંદમાં 50.51% મતદાન થયું છે, પેટલાદમાં 54.99% મતદાન થયું છે, સોજિત્રામાં 52.25% મતદાન થયું છે, જ્યારે ખંભાતમાં 49.83% જ મતદાન.
News Nation Anand.